પોણા છ. તો ફ્રેન્ડ્સ, અહીંયા સાંજની ચા મારી ઉકળે છે, આદુ બાદુ નાખીને મસ્ત મજાની ઉકળવા દીધી છે. હે ગાઈસ, ગુડ ઇવનિંગ. તો વાગ્યા છે સાંજના છ અને મારી સાંજની ચા તૈયાર થઈ ગઈ છે. તો welcome back to my new our blog. સ્વાગત છે તમારા બધાના Parul soniના બ્લોગમાં.
મને કોઈ આવે
તો ભાઈ, બપોરે મને જમવાનું ભાવ્યું નહીં. બપોરે હતું ભીંડા બટેટાનું શાક, સેલેડ, છાશ, બધું જ હતું, રોટલી.
આ તો હોય.
પણ મને કા બે દિવસ પહેલાં, કાલનું નહીં પરમ દિવસ મને રક્તક થઈ. મેં તમને આગલા બ્લોગમાં કીધું હતું, મને સારું નથી થયું. તો હાડમાં તાવ હોય એવું લાગે છે, મોઢું કડવું થઈ ગયું છે, જે ખાય મને કડવું પાણી નથી ભાવતું. તો બસ બપોરે હું જમી નહોતી બરાબર, અડધી રોટલી માંડ ખાધી. અત્યારે મને ભૂખ લાગી છે તો હું ચા ને ખારી ખાઈ લઉં છું. તમે બધા પણ ચાલો. અને બાકી હાલત કહું મારી તો કન્ડિશન એવી ને એવી જ છે. જે મને પગ ફાટતા હતા, બહુ જ દુખતા હતા, એ ઓછા છે. અને વાંકું તો મારાથી હજી વળાતું નથી, આમ સીધું ઊભું નથી રહેતું. અને જોબ ઉપર મેં આજે રજા રાખી. ચાલો, ચા ઠરે પહેલાં આપણે ચા નાસ્તો કરી લઈએ. આવો છો ને? આવજો, આજે હું ઘરે જ છું. પાછા મળીએ.
હા હા.
ઉમેશા પપ્પા મને શું કહે છે ખબર છે ફ્રેન્ડ્સ, કે પાછળ પડી ગયા છે મારી, કે તને મહિનાથી પહેલાં કીધું હતું કે તાર મમ્મી ત્યાં જા જા. હવે વરસ દી થયું, માવતર હોય ત્યાં સુધી જવાનું હોય, પછી તો કોનો દરવાજો ખખડાવો.
ઘી દૂધ ખાય ને,
અને મારે તો ભાઈ બેન પપ્પા કોઈ નથી, મમ્મી એક જ છે. તો બસ મને વરસ હે
ઘી દૂધ ખાય, ઘી દૂધ ખવાય, ફેર પડે.
<laughs> ઉમેશ પપ્પા કે ઘી દૂધ ખવાય અને કે તાજું માજું થઈને અવાય. તો એ વાત સાચી છે કે ત્યાં બાજુમાં જ દરબાર રહે છે, તો એને ભેંસું છે, ગાયું છે. એટલે અમે આમમાં એ મારી ફ્રેન્ડનું ઘર જ છે અને એના મમ્મી છે એ મારા મમ્મીના ફ્રેન્ડ છે. તો બસ અમારે ઘર જેવું જ છે દરબારો હારે. તો ત્યાં આમ દૂધ લેવા જાઓ ને તો બેસવા જ જાઓ. મમ્મી સાંજે દૂધ લેવા જાય તો દોઈને આવે ભેગા તરત જ દૂધ અમને દે. એટલે બહુ મસ્ત ત્યાંનું દૂધ હોય અને મીઠું કેવું, જ્યાં એમાં ખાંડ ન નાખ્યું એવું સરસ મીઠું. અને આંગળી હોય તો આમ આંગળીમાં આમ દૂધ આમ નીચે ન આવે, દૂધ અહીંયા ચોઈટું રહે એવું સરસ દૂધ, આમ ઘાટું. છોકરાઓને મજા આવે ને. એટલે મેં કીધું આપણે આ વખતે બધા સાથે જાય ને સાથે આવીએ એવો વિચાર છે. અને મને વરસ બી થઈ ગયું છે, તો હવે પ્લાન કરું છું, આવું છે ને મમ્મી ત્યાં જવાનું છે તો ફટાફટ તૈયાર થઈ જાઓ. હવે બસ મારે જોબ ઉપર બે ચાર દી જવું છે, પછી મમ્મી ત્યાં જવાનો વિચાર છે. અને હું એમ કહું છું કે શ્રાવણ મહિનો પૂરો થાય પછી જાઓ, પણ ઉમેશા પપ્પા મને ઘરની બહાર કાઢી મૂકે છે, બસ તું જા ને જા. હે ને ઉમેશ પપ્પા?
શરીર સારું થઈ જાય ને.
શરીર, હા એ વાત સાચી છે કે હમણાં બધાય મને કહે છે કે તું હાવ સુકાઈ ગઈ ને. આ મારા હું જોબ ઉપર જાઉં છું ત્યાં ફ્રેન્ડ છે, નાની નાની દીકરીઓ જ છે, સોળ વર્ષ સત્તર વર્ષની મારી ફ્રેન્ડ જેવી છે.
દુઃખી થવું.
એ પણ એમ કહે છે કે પારુ માસી તમે હમણાં સુકાઈ ગયા, પણ તો પાતળું જ સારું, બહુ ભંભા જેવું શું કામનું ઉમેશ પપ્પા, એવું કામ.
કેવા મેરે ખુરશીમાં આમ ગોઠવાઈ ગયા છે. એને વિડીયોમાં આવવાની ના પાડી, રિસાઈ ગયા છે તમારા બધાયથી કે સબસ્ક્રાઈબર કોઈ વધારતું નથી, ફટાફટ વધારો તો હું આવું. તો ચાલો, કપડાની ઘડી બાકી છે, ચા પાણી પી લીધા, ખારી ખાઈ લીધી, હવે કપડાની ઘડી કાલની કાલ તો મારે ઉઠવાની હો નહોતી, આજ થોડુંક સારું છે તો કપડાની ઘડી કરી લઈએ, પછી પાછા મળીએ. ફ્રેન્ડ્સ, રાતના સવા નવ વાગ્યા છે, રાતની રસોઈ મારી ચાલુ થઈ ગઈ છે. બટેટાનું શાક મૂક્યું છે અને ભાખરી હજી બાકી છે. તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે, દસ વાગી ગયા છે અને અહીંયા દૂધ મારું ગરમ થાય છે. વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો જમી લીધું છે, કિચન મારું સાફ થઈ ગયું, દૂધ મારું ગરમ થઈ ગયું છે, વાસણ હવે બાકી છે. તો તમને એમ થતું છે કે આ કોઈને જેમ પાક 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 કરવા માંડી, તો બસ મને હવે સારું છે, નવ્વાણું ટકા સારું છે. કારણ એટલું બધું તો નથી કે આમ પેલા જેમ ફટનારાની ઊભી થઈ ફટનારાનું બાકી હોય એમ નહીં, પણ પેલા કરતાં સારું છે. એટલે આમ જે મને વાર લાગતી ઊભું થતા નથી લાગતી, આમ આય બા તો આય બા તો થઈ, પણ તોય મને સારું છે. એટલે કાલે હું જોબ ઉપર જઈશ. બસ એ વાતની મને બહુ ખુશી છે. તમારા આશીર્વાદ, તમે આજે મારા સાથે આખો દિવસ સાથે રહ્યા, હું તમારી સાથે રહી, એટલે મને સારું થઈ ગયું. ભાઈ તો હવે મને ખાડા પડી ન ગમે, એટલે કે રજા પડી મને ન ગમે, પોસાય નહીં ભાઈ. રજા પડી કોને ગમે, એટલે આપણો પગાર કપાય. અને બાય the way મને ઘરે ચાર મહિનાથી જાઉં છું ને, એટલે મને ત્યાં વધારે મજા, મારો ટાઈમ મસ્ત આવી જાય. બધી મારી ફ્રેન્ડ્સ છે, વાતો છે, નવા નવા મસ્ત મજાના કસ્ટમર આવે, કોણ કેવું છે બધું આપણને જાણવા મળે. તો બસ એટલે મને બહુ ગમે. કાલથી હું જોબ ઉપર જઈશ. એટલે આ તમારો બ્લોગ અહીંયા હું પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે અને આજ મસ્ત મજાના ચહેરા સાથે. તો તમે તબિયતનું ધ્યાન રાખજો, મસ્ત મજાના સપના જોજો ને અમને યાદ રાખજો. અને હા, ચાલો ને હવે ફટાફટ સબસ્ક્રાઈબ વધારી દો ને, શ્રાવણ મહિનો ઓરો આવે છે હવે, તો વધારી દેજો ફટાફટ. ચાલો બાય, કાલે પાછા મળશું.